નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જે આજે પ્રથમ સોમવાર શ્રાવણ મહિનાને લઈને આજે જે હન્ની વારસિયા રિંગ રોડ પર જે ઉદય નારાયણ મહાદેવ મંદિર આવેલું છે, ત્યાં પણ ભાવિક ભક્તોની જે ભીડ છે તે જોવા મળી છે. તમે જોઈ શકો છો, સવારથી જ જે મંદિરોમાં જે ભોલેનાથના મંદિરોમાં ભીડ થઈ છે અને સાથે જે ભક્તો છે તે મહાદેવ ભગવાનને ફૂલ ચડાવી, જે દૂધ અભિષેક કરી, પાણી અભિષેક કરી ભગવાનને દર્શન કરી રહ્યા છે. તમે જોઈ શકો છો, આ જે મંદિર છે ઉદય નારાયણ મહાદેવ હન્ની વારસિયા રિંગ રોડ ખાતે આવેલું મંદિર છે. તમે જોઈ શકો છો જે આ મંદિરમાં ભક્તો છે તે ભગવાનને દર્શન કરી રહ્યા છે. સાથે ભગવાનને પાણી, દૂધ અભિષેક કરી ભગવાનને જે ભક્તો છે તે ભગવાનને બીલીપત્ર ચડાવી, પાણી અભિષેક કરી, દૂધ અભિષેક કરી ભગવાનને દર્શન કરી રહ્યા છે. સાથે તમે જોઈ શકો છો, આજે પ્રથમ સોમવાર શ્રાવણ મહિનાને લઈને અને તેને લઈને આજે ભાવિક ભક્તોની જે ભીડ છે તે જોવા મળી છે. આ હન્ની વારસિયા રિંગ રોડ પાસે જે ઉદય નારાયણ મહાદેવ મંદિર આવેલું છે, ત્યાં આ સ્પાર્ક ટુડેના ન્યૂઝના માધ્યમથી તમે જોઈ શકો છો જે ભોલેનાથ ભગવાનને પાણી ચડાવી, દૂધ અભિષેક કરી, બીલીપત્ર, હાર, ફૂલ ચડાવી ભગવાનને દર્શન કરી રહ્યા છે. અને
આ ખાલી લોટ આપજો ને ભાઈ. આ આ બાજુ આપજો અને પેલું આપજો.
આજે જે પ્રથમ સોમવાર શ્રાવણ મહિનાને લઈને તેને લઈને જે ભક્તો છે તે ઉમટી પડ્યા છે અને ભોલેનાથ ભગવાનને દર્શન કરી, જે પાણી અભિષેક કરી, દૂધ અભિષેક કરી, ફૂલ ચડાવી ભગવાનને દર્શન કરી રહ્યા છે. સાથે દીવા પણ જે ભગવાનને દીપ પણ પ્રગટ કરી રહ્યા છે, માતાજીની પણ પ્રાર્થના કરી રહ્યા છે. આપણી સાથે મહારાજ છે, તેમની સાથે જ મહારાજ સાથે જ વાત કરીશું. મહારાજ, શું કહેશો, જે રીતે આજે પ્રથમ સોમવાર આવે છે શ્રાવણ મહિના,
શ્રાવણ મહિનાનો પવિત્ર સોમવાર આવ્યો છે. શ્રાવણ મહિનાનો પવિત્ર સોમવાર આવ્યો છે. ભક્તો સવારથી ભગવાનના દર્શન દર્શનાર્થે આવી રહ્યા છે. દૂધ પાણી અભિષેક કરીને ફુલહાર ચડાવીને સુખ અનુભવીને જાય છે, આનંદથી જાય છે.
શું કહેશો, પહેલો સોમવાર આવે છે, પ્રથમ કેટલા
પહેલો સોમવાર, પાંચ સોમવાર છે આજે વખત, અને આ બોતેર વર્ષે યોગ બેઠો છે પાંચ સોમવારનો, અને ભક્તો લાભ લઈ રહ્યા છે.
જે ભક્તો છે તે લાભ લઈ રહ્યા છે. આજે સોમવાર, આજે પ્રથમ સોમવાર આવ્યો છે, તેને લઈને જે તમે જોઈ શકો છો જે ભક્તો છે તે ભગવાનને દૂધ અભિષેક કરી, પાણી અભિષેક કરી ભગવાનને દર્શન કરી રહ્યા છે અને બીલીપત્ર પણ ચડાવી રહ્યા છે ભક્તો. તમે જોઈ શકો છો, સવારથી જ જે મંદિરોમાં છે તે ભીડ જોવા મળી છે અને ભોલે બાબાને જે દર્શન કરી
ચાલો, નીકળવાની જગ્યા આપો, નીકળવાની જગ્યા આપો.
ભોલેનાથ બાબાને દર્શન કરી તમે જોઈ શકો છો, આ ઉદય નારાયણ મહાદેવ મંદિર છે તે સ્પાર્ક ટુડેના ન્યૂઝના માધ્યમથી તમને અમે બતાવી રહ્યા છે. ભગવાનને લોકો જે પાણી, દૂધ અભિષેક કરી, બીલીપત્ર ચડાવી, હાર ફૂલ ચડાવી ભગવાનને દર્શન કરી રહ્યા છે. સવારથી જ જે ભક્તોની જે ભીડ છે તે જોવા મળી રહી છે અને હજુ પણ ભક્તો છે જે આ મંદિરે આવી રહ્યા છે અને સાથે જે ભગત છે તે ભગવાનને પાણી, દૂધ અભિષેક કરી સોમવાર અને હર સોમવારે ભીડ થતી હોય છે, પરંતુ આજે શ્રાવણનો જે પહેલો સોમવાર છે તેને લઈને જે ભગતો છે તે ભગવાનને, ભોલેનાથને પ્રાર્થના કરી રહ્યા છે, સાથે દૂધ અભિષેક કરી રહ્યા છે. તમે જોઈ શકો છો જો ભાવિક ભક્તોની જે ભીડ છે તે જોવા મળી રહી છે. અલગ અલગ જે મંદિરોમાં પણ આજે જે ભોલેનાથ બાબાને દર્શન કરવામાં આવી રહ્યા છે, સાથે આજે ભગવાનને લોકો દર્શન પણ કરી રહ્યા છે અને ભગવાનને દર્શન કરી અને જે ભોલેનાથને દર્શન કરી, દૂધ અભિષેક કરી, ફૂલ હાર ચડાવી ભગવાનને મજા માણી રહ્યા છે. નાના નાના બાળકો પણ તમે જોઈ શકો છો, જ્યાં નાના બાળકો પણ છે તે પણ ભગવાનને દર્શન કરી, અભિષેક કરી પાણીનો અને સવારથી જ જે ભાવિક ભક્તોની જે ભીડ છે તે જોવા મળી રહી છે અને ભાવિક ભક્તો ભોલેનાથ બાબાને દર્શન કરી રહ્યા છે. સાથે આજે પ્રથમ સોમવાર તેને લઈને પણ લોકો જે આ ભક્તો છે તે પહોંચ્યા છે. આપણે જે ભગત છે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. તમે પણ ઉપસ્થિત થયા છો, શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે.
मेरे को गुजराती नहीं आती, हिंदी।
हाँ, तो हिंदी में बोलो। प्रथम सोमवार को आप आए हो ना, क्या बोलोगे आज जो भोलेनाथ बाबा का जो दिन है?
बस बाबा की प्रार्थना, पूजा करने के लिए आए हैं हम लोग। तो
क्या बोलोगे, कहाँ से आप आए हो अभी?
मैं राजस्थान से हूँ एक्चुअली में। हाँ, हमारा तीसरा सोमवार आज।
જે રાજસ્થાન તરફથી તો પણ અમુક જે એમપીથી જે માને છે તેમનો તો તીસરો સોમવાર છે અને ભોલેનાથ બાબાને દર્શન પણ કરી રહ્યા છે અને દૂધ અભિષેક કરી, પાણી અભિષેક. ફરીવાર એકવાર અમે તમને બતાવીશું જે ભોલેનાથ ભગવાનને.
પાણી કાઢ. હવે એને પાણી ભરી આપજો ને એમાં.
જે ભક્તો છે તમે જોઈ શકો છો, પાણીનો અભિષેક કરી, દૂધનો અભિષેક કરી, બીલીપત્ર, ફૂલ હાર ચડાવી ભગવાનને દર્શન કરી રહ્યા છે, માતાજીને પણ દર્શન કરી રહ્યા છે. તમે જોઈ શકો છો, દૂધનો પણ અભિષેક કરી રહ્યા છે. સવારથી જ આ ભક્તોની જે ભીડ છે તે જોવા મળી રહી છે અને અલગ અલગ મંદિરોમાં પણ ભગવાનને દર્શન કરી દર્શન કરી રહ્યા છે. સાથે જે સિનિયર સિટીઝનના લોકો પણ છે તે મહાદેવના મંદિર ખાતે બેસવા પણ આવે છે, સાથે ભોલેનાથ બાબાને દર્શન પણ કરે છે. તમે જોઈ શકો છો આ જે લોકો છે. તમે શું કહેશો, જે રીતે આજે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર તમે બી ઉપસ્થિત છો, દર વર્ષની જેમ આવો,
દર વર્ષની જેમ અહીંયા આગળ ઉદયનારાયણ મહાદેવની અંદર બધા ભાઈ ભક્તો આવે છે. અહીંયા આગળ દર ગુરુવારે દત્ત ભજન મંડળ પુરુષોનું એ ભજન કરે છે અમાસના દિવસે અને પૂનમના દિવસે કાયમ માટે અહીંયા ભજન કરે છે. અને શ્રાવણ મહિના નિમિત્તે અહીંયા દર્શનાર્થીઓની ભીડ વધુ રહે છે.
તમે શું કહેશો દાદા?
દરેક ધર્મમાં કોઈક ને કોઈક માસનું મહત્ત્વ હોય છે. જેમ કે મુસ્લિમોમાં પેલો એ હોય છે, આપણી અંદર શ્રાવણ મહિનો. હવે દરેક ધર્મમાં કોઈક ને કોઈક માસનું મહત્ત્વ હોય છે. એટલે હિન્દુ ધર્મમાં શ્રાવણ મહિનાનું મહત્ત્વ અધિક છે ને એમાંય શિવાલયોમાં, દરેક શિવાલયમાં ભીડ ભક્તોની જોવા મળે છે. જય ભોલે.
શિવાલય મંદિરમાં પણ ભક્તો પણ ભક્તો પણ જોવા મળી રહ્યા છે. તમે તમે જોઈ શકો છો જે લોકો છે તે પણ દર્શન કરવા, તમે પણ દર્શન કરવા આવ્યા છો?
હ, આજે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે. બહુ ઘણું ઘણું સારું લાગે છે. બધા ભક્તો પ્રસન્ન થઈને બધા પૂજા કરે છે. ઓમ નમઃ શિવાય.
જે ભક્તો છે તે જે ભક્તો છે તે દર્શન કરી રહ્યા છે. સાથે સવારથી જ જે મંદિરોમાં ભોલેનાથ ભગવાનના ભીડ થઈ ગઈ છે અને બાબા ભોલેનાથને દર્શન કરી રહ્યા છે. અમે તમારા સુધી સ્પાર્ક ટુડેના માધ્યમથી પહોંચાડતા રહીશું હરેક મંદિરોના જે ભગવાનને લોકો જે દૂધ અભિષેક, જે પાણી અભિષેક કરી રહ્યા છે એ હરેક મંદિરનું તમે અમને સ્પાર્ક ટુડેના ન્યૂઝના માધ્યમથી અમે પહોંચાડતા રહીશું. હું Kamlesh Joshi, Spark Today News, Vadodara.